મોટામાં મોટું મુહૂર્ત. જો અમે કૂવા ખોદતા ને તો ધૂળેટીનું ટાઢું મુહૂર્ત ગણીએ અમે, સમજી ગયા ને તમે? હવે જે ગણતા ધૂળેટીનું મુહૂર્ત કરી, બીજે દી શું કહે છે? ટાઢી છે. નહીં, ટાઢી કે આપ કહી છે ને, ધૂળેટી છે ને, ધૂળેટીનો માણા મકાનના પાયે વિધિ કરે, પ્લોટ લે, આ બધું છે વિધિ કરવાનું છે. એના પાયા વિધિ બ્રાહ્મણો દ્વારા મકાનમાં પ્રવેશ કરે, કોઈ દુકાનો ખોલે, આ નવા નવા ધંધા. ધૂળેટી એટલે આનંદનો છે. પણ ધૂળેટી કેવી રમવાની કે અબીલ હોય, ગલાલ હોય, સમજી ગયા, કોઈ કેમિકલનો હોય, એકાબીજાને સાંડલા કરે. હવે અત્યારે તો કેવી રીતે રહે છે ને એકાબીજાના મર્ડર થઈ જાય છે. અને દારૂ પી અને આ રમવાની ચીજ નથી. દારૂ પીને રમે ને એને બહુ પાપ લાગે છે. આ વસ્તુ તમને ખબર છે કે અહીંયા એલાઉડ છે, કોઈ ધૂમ્રપાન કરીને આવે તો એને સેવકો બહાર ખદેડીને કાઢી મૂકે છે. આપ જાણો છો કે આ વસ્તુ શું છે? આનંદની છે, એક હરખની હેલી છે, એનો ઉત્સવ છે. એવો નવો ઉત્સવ ભગવાન પણ કૃષ્ણએ મંદાવ્યો હતો. આપ જાણો છો, એને રાસ રચાયો હતો. એને પણ વાહની પિચકારી લઈ અને કેસુડા ખાખરામાં આવે, અમુકને ખબર ન હોય, એ કેસુડા 15-15 દી પલાળીને રાખે અને એ પાણીનો ડાઘ પડે તમારા લુગડા ઉપર તો હારોય લાગે અને એ ડાઘ જાતો નથી. શું કામ? એક તમારો આસ્થાનો ડાઘ છે કે જે કેસુડાનો રંગ ઉડાડે છે, એ રંગ ઉડવાથી તમારું શરીર છે સારું રહે છે, નિરોગી રહે છે. આ કેમિકલ નહીં, આમાંથી માણસની આંખું વહી જાય છે, માણસને મગજનો તકલીફ પડી જાય છે, સાંભળીની તકલીફ પડી જાય છે, મગજમાં પણ તકલીફ પડી જાય છે, હાથ પગમાં. આ કેમિકલ નહીં, આ સત્ય વસ્તુ હતી. હવે આ વસ્તુ નાબૂદ કરી નાખી છે. હજી અમુક ગામડામાં આ જોવા મળે છે, પણ કેસુડા છે, અબીલ છે, ગલાલ છે, એનેથી જ બધા રમતા અને આ એક આનંદ હતો રમવાનો. પણ હવે આપણે આનંદના બદલે ઓલો નિજાનંદ કરી નાખ્યો, સમજી ગયા ને તમે? જેમ ઠીક પણ એમ મીંડા છે કરવા એક ધંધો થઈ ગયો છે. હકીકત ધૂળેટી રમવી તો અબીલ અને ગુલાલ એ માણસને હાનિકાર નથી. અને કેસુડાનો રંગ સમજી લેજો, એ રંગથી રમતા હોય, જેને કાંઈ વાહનની પિચકારી હતી તો માણાના માથે કદાચ સાંટા પડે ને તો માણા હારોય લાગતો, મોઢા માથે હાથ માથે, કારણ કેસરી કલરના એના સાંટા હારા લાગતા. એમ આ વસ્તુ છે. પણ આપણે તો ઓલા ઓઇલ મંડાય ઉડાડવા, કેમિકલવાળા ઓઇલ ને એવા ખરાબ પાણી, તમે વિચાર કરો. અને બીજી વાત, ધૂળેટી તમે રમો આનંદથી, પણ કોઈ માણસનો જીવ ન દુભાવશો, કારણ આ ધૂળેટી એક આનંદનો છે, બાજવાનો નથી. દારૂ પી ધૂળેટી રમવી નહીં, બહુ પાપ છે. પછી તમારે પીવો તો પીજો, સમજી ગયા ને? પણ કોઈ દી પીને ધૂળેટી ન રમવી, કારણ બહુ પાપ છે આ. તો ધૂળેટી એવી રમો તો માણસને આનંદ આવવો જોઈએ. અને કદાચ કોઈ માણસ તમને હાથ જોડે તો એ માણસને હેરાન ન કરવો. કોઈ માણસને આવું બને છે, એકાબીજા બોલતા ન હોય પછી એકાબીજા સડાવ કે આને રોળો એમ કરીને માણસ બગાડે છે. એકાબીજા માથે જેને કહેવાય કોઈ સરીએ સરીએ આવી જાય છે, ધોકે ધોકે આવી જાય છે. આ ધૂળેટી નથી, આ એક સમજી લેજો કે આ વિનાશ છે. ધૂળેટી એક આનંદનો દિવસ છે અને રમવાનું, કારણ કે ભગવાને આ રમાતા લીલા કરી તે ખોટી નથી, એકાબીજા રંગે રેમા છે. તો આ આ આ આ ધૂળેટીનું મહત્વ આ છે, સમજી ગયા ને તમે? આ ગટરના પાણી ઉડાડવાન, માથે નાખવાન, માથે ઓઇલ નાખવા 500ના અંજીરના, આ બધા કેમિકલવાળા પાણી, આ બહુ પાપ છે. રમો તો આનેથી રમો તો હારાય લાગશો તમે. આ કોઈક માણસની જિંદગી બગડી જાય, આખું બગડી જાય. આ ડૉક્ટર એટલે હું ભગવાન માનું છું, ડૉક્ટર ભગવાનનો ભાઈ છે, એ પણ તમને સલાહ આપે છે તમે રમો તો સાચી વસ્તુથી રમો, આપણા શરીરમાં હાનિ પડે એવું કોઈ દી રમવું નહીં. બીજી વાત, તમે આનંદથી રમો, કોઈ માણસ તમને હાથ જોડે તો પછી એને એક કલરનો સાંટો આપણે ઉડાડવાનો અધિકાર નથી. તો આ ખાસ ધ્યાન રાખજો. બીજું, ઘણા માણસ ગાડીઓના કાચ ફોડી નાખે છે, ગાડી લઈને જતા હોય કાળા ઓઇલના પોતા મારે છે. તમને ખબર છે, તમારું એક પોતું મારવાથી એક કદાચ કેમિકલની ઓલી ફુગા આવે છે, હવે એ મારવાથી વાંહે 50 દાણા 55 દાણા બેઠા એના જીવ કેટલા ખતરામાં જાય છે. તમે આમ મારો એટલે માણસ હાંકતો હોય, ભવાજી રીતે આમ મારો આમ થઈ જાય, ગાડીનું સ્ટેરિંગ ભગી જાય તો માણાની જિંદગી કેટલી ખતરામાં થાય. એટલે આવું ન કરશો. આની માથે પૂરેપૂરું કાળજી રાખવાની છે, કડક કાયદો રાખવાનો છે. ધૂળેટી રમો તો મર્યાદાથી રમો, કોઈ વાહનમાં નહીં, કોઈ સરકારી વાહન ઉપર નહીં, પ્રાઇવેટ માથે નહીં, કોઈ પણ માથે નુકસાન થાય એવી પણ ધૂળેટી રમવી નહીં. પછી આજ તમે ધૂળેટીનો, બીજે દી તમે જેલમાં હોય, ત્રીજે દી તમારા નામના સાપામાં ફોટા આવ્યા હોય, આ તમે હારા નથી લાગતો, ખરાબ લાગો છો. તો ધૂળેટી એવી રમો તો દુનિયા તમારા ધૂળેટીના ફોટા જોવે તો રાજી થાય કે વાહ રમી જાણ્યા છો. પણ આવી રમો, પણ વિખવાદવાળી ન રમો. આની મર્યાદાનું છે. આપણા જે હિન્દુ સંસ્કૃતિના જે તહેવારો છે એ બધા મર્યાદાના છે. ભેળા રહી 18 વર્ણને આપણે આ તહેવાર ઉજવવાનો છે, કોઈ હાનિ પુગાડવાની નથી અને શાંતિપૂર્વક આ તમે કરજો બાપ. એટલે કાલે હુતાહણી છે, દી હાથ મેં એટલે એને પ્રગટાવવાની, કારણ કે હું રાશિ માનતો નથી, મારી રાશિની મને ખબર નથી, તો રાશિ માનતો એને મુબારક છે, માનજો. પણ બ્રાહ્મણોને બોલાવી મંત્ર દ્વારા દી હાથ મેં એટલે તરત એને ઉતાણીને પ્રગટાવવાની. એ કાંઈ વસ્તુ આમાં આવતી નથી, પણ આના સોઘડિયા ન હોય. મારી વાત સમજો, આજ આપણે કોઈને દીકરા દીકરીઓ જન્મ થાય, કોઈ સોઘડિયા લઈને આવે છે? કોઈ એમ કીધું કે મારે અહીંયા ખરાબ જન્મ કીધું જન્મો, કોઈ એમ કીધું કે આ નહીં, હારામાં જ હોવું બસ. એમ આજે એક પ્રહલાદનો નાશ કરવાની વાત હતી, મારવાની વાત હતી, સમજી લેજો. આ મંત્ર કામ કરે છે, આમાં મંત્ર પાસે કોઈની ઓકાત નથી પૂકી શકે. અમે કોઈ નથી પૂગ્યા, તમારી ઓકાત છે? મંત્ર પાસે બધા ટૂંકા પડે, કારણ કે ધર્મની વાહે વિજ્ઞાન છે, ધર્મની આગળ કોઈ છે જ નહીં, ધર્મથી મોટો કોઈ છે નહીં. એમ બધું એની આગળ ટૂંકું પડે. એમ વસ્તુ એક જ છે. તમે ભણેલ ગણેલ હોય તો જરીક સમજો. ધૂળેટી ઉજવો તો આવી રીતે તમે ઉત્સવ કરો. ઉતાહણી ઉજવો પર્વત, ઉતાહણી પર્વત કહેવામાં આવે છે. તો આવા ઉજવો તો કોકને વસ્ત્ર આપો, મીઠાઈ આપો, રાજી થાવ, ખવડાવી.
આ મોટા મોટો તહેવાર છે. બાકી આ જે અમારામાં આવતું એ તમને કર્યું, બાકી જે કરતા હોય તમે કરો, પણ ઉતાહણી બહુ પવિત્ર છે, સમજી ગયા ને? એમાં પહેલાં જ હતો, જે તમે ખડકો છો એમાં પહેલાં જ હતો. એની ફૂઈ હતી જેને કહેવાય કે એની હરણાકશની બેન, એટલે પ્રહલાદની ફઈ થઈ, ખોળામાં લઈને બેઠી હતી. અમર સુંદડી ઉઠી હતી ને ભગવાને ઉઠાડી દીધી પ્રહલાદને. પ્રહલાદનો વાળ વાંકો લઈને એની હોલિકા હતી, એની રાખ થઈ ગઈ. પછી આ બધા મીઠાઈ એને વધાવે છે. વધાવવાનું કારણ આ છે. પણ આ માતમ સમજતા નથી, જેમ ભાવે મીઠા છે કરવા. પણ સમજો, આ ભારત દેશ છે, ભારતની સંસ્કૃતિ છે, તો ભારતની સંસ્કૃતિને બહારની વિકૃતિ ન ખો, બહારનું જોઈ જોઈને કરો નહીં. તમે અહીંયા કરો વિદેશમાં, પણ વિદેશની ખો ભારતમાં ન ખો. આ ભારતમાં છે, આ આદિ અનાદિથી હાલ્યો આવે છે, આ ઋષિઓ દ્વારા છે, ઋષિઓના મંત્રો છે. આને કોઈ પૂગવાનું નથી, પૂગ્યું નથી, પૂગશે નહીં.